મૃધણેશ્વર મહાદેવના દર્શન કરીને મિત્રો, જાદરના મેળામાં હું આવી ચૂક્યો હતો અને મારો એક વિદ્યાર્થી સંતાવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. ત્રીસ રૂપિયા પર પર્સનની ટિકિટ સાથે અમે ચગડોળમાં બેસી ગયા. ડબ્બો વચમાં લટકી ગયો છે. ચરર ચરર મારું ચગડોર ચાલે અને નીચેના માણસો જોને આમ તેમ હાલે. હાલતી ચગડોરે હેલો કરીને મેં જોયું કે એક ડ્રેગન હવામાં ઊંચું નીચું થઈ રહ્યું હતું. એક ચગડોરમાંથી નીચે ઉતર્યા પછી ભૂખ લાગવાને લીધે ખોરાકની શોધમાં હું આમ તેમ ચગડોરની જેમ ગોળ ગોળ ફરી રહ્યો હતો. બીજા નંબરની ચગડોળની ટિકિટ લઈને હું એમાં બેસવા તૈયાર થઈ ગયો. એક કાકા થાંભલાને પડવાથી રોકી રહ્યા હતા અને બીજી બાજુ ચગડોળ ફરી રહી હતી. બીજી ચગડોળમાં બેસીને મેં અને મારા ધર્મપત્નીએ પણ હાય હેલો કર્યા. ચગડોળ ચાલુ થઈ ગઈ હતી અને અમે પણ આજે જીવતો જાગતો ડ્રોન કેમેરો બની ગયા હતા અને નજારો તમને બતાવી રહ્યા છીએ. નજારો બતાવવાના ચક્કરમાં હાથમાંથી મોબાઈલ ન પડી જાય એનો ડર પણ ભયંકર લાગી રહ્યો હતો. ચગડોળ ફરે ગોળ ગોળ, ભૂખ લાગે જોર જોર. પેટમાં થતી હલનચલનના પરિણામે ભૂખ પણ વર્તાઈ રહી હતી. ચગડોળ નીચે આવતા જ હું ખોરાકની શોધમાં ફરીથી નીકળી પડ્યો. મિત્રો, આખા મેળામાં આમ તેમ ફાંફા માર્યા પછી અંતે મને મારી મંઝિલ મળી ગઈ. વીસ રૂપિયાનું એક એવા દસ બાર પોપકોર્નના પડીકા લઈને એને ખાતો ખાતો આખા મેળામાં હું એ રીતે ફરી રહ્યો હતો જાણે મેળાની સંપૂર્ણ સામગ્રી હું એકલો જ ખરીદી લેવાનો હોય. મારી આત્માને સંતોષ ન થતા ચણાચોર ગરમ ખાવા પણ હું પહોંચી ગયો. લારી નીચે સંતાઈને બેઠેલા કુરકુર મહોદયને જ્યારે મેં લાડ પ્રેમથી પૂછ્યું કે તું અહીંયા કેમ બેઠું છે, ત્યારે એણે વિચિત્ર જવાબ આપતા કહ્યું,
અરે ભાઈ, ચગડોળમાં બેસી ગયું તું તો મગજ ધૂણવા લાગ્યું છે.
અંતે નીતિન કાકાને મળ્યા પછી હું ઘર તરફ રવાના થયો. મિત્રો, અહીંયા એક જ પ્રશ્ન પૂછવા માંગુ છું કે કુરકુર મહોદય ચગડોરમાં કઈ રીતે ચડ્યું હશે? ટિકિટના પૈસા એણે ચોરી કર્યા હતા કે વગર ટિકિટે જ બેસી ગયું હતું?